ગુમ થયેલ બાળકને શોધી કાઢતી ભેસ્તાન પોલીસ. તારીખ 17 જૂન 2025ના રોજ ફરિયાદીના સગીર વયના દીકરાને કોઈ અજાણ્યો ઈસમ લઈ ગયેલ અથવા ક્યાંક ગુમ થઈ ગયેલ હોવાની ફરિયાદ આપતા ભેસ્તાન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલ. બાળકને શોધવા સૂચના આપેલ, જેના આધારે ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસના આધારે બાળકની શોધખોળ ચાલુ કરવામાં આવેલ. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન સોર્સિસના આધારે બાળક ભૂલથી ટ્રેનમાં બેસી જઈ નાગપુર, મહારાષ્ટ્ર ખાતે પહોંચી ગયેલ હોવાની માહિતી મળતા ગુમ થનાર બાળકને નાગપુર, મહારાષ્ટ્ર ખાતેથી શોધી લાવતા બાળકનો કબજો સહી સલામત હાલતમાં તેના વાલી વારસને સોંપેલ છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.